છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો હવે જે CET છે તેનું જે બીજા રાઉન્ડનું જે મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે. ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે કે આ શું બીજું રાઉન્ડ એટલે શું અને આમાં કયા કયા વિદ્યાર્થીઓ સમાવેશ થયો છે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોમાં તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી જશે. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો એક સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ તમે વિડીયો લાઇક કરો. લાઇક કરવાથી વિડીયો વધુમાં વધુ વિદ્યાર્થી સુધી પહોંચે છે, એટલા માટે વિડીયોને એક લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો. અને બીજું એ કે આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે તેમજ ટેલિગ્રામ ગ્રુપ પણ છે. જો તમે હજુ સુધી જોઈન ના કર્યું તો જોઈન કરી દેજો. આ બંનેની લિંક તમને જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે શું લખ્યું છે કે સીઈટીનું બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર જોઈ થઈ ગયું છે. તો જોઈ લો તમારું આવ્યું છે કે નહીં, નામ આવ્યું છે કે નહીં તે તમારે જોવાનું છે. તો હું તમને હવે મેરિટ લિસ્ટ તરફ લઈ જાઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો, પીડીએફ ખુલીને આવી ગઈ છે, CET યોજનાઓ અંતર્ગત જે બીજા રાઉન્ડના રજિસ્ટ્રેશન માટેની યાદી. હવે મિત્રો, બીજો રાઉન્ડ એટલે શું? ખાસ મિત્રો કે જે પ્રથમ મેરિટ યાદી આવી હતી, તમને ખ્યાલ હોય, રજિસ્ટ્રેશન માટે પ્રથમ મેરિટ યાદી આવી હતી, તો તેમાં જે વિદ્યાર્થીઓને સાઠ માર્ક્સ આવ્યા હોય, સાઠ માર્ક્સ સુધી, તેવા તમામ વિદ્યાર્થીઓનો જે પ્રથમ મેરિટ યાદીમાં સમાવેશ કર્યો હતો. તો હવે આ જે બીજી મેરિટ છે, જેવી પહેલી મેરિટ હતું એવું જ આ પ્રકારનું બીજું મેરિટ છે. આ આ મેરિટમાં જેમને પંચાવન સુધીના માર્ક્સ છે, ઓગણસાઠ, ત્યાર પછી અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન અને પંચાવન સુધીના માર્ક્સ છે, તેવા તમામ વિદ્યાર્થીઓનો આ મેરિટ લિસ્ટમાં સમાવેશ કર્યો છે. એટલે આ મેરિટમાં જે વિદ્યાર્થીઓનું નામ છે, જે વિદ્યાર્થીઓનું આ મેરિટ લિસ્ટમાં નામ છે, તેવા તમામ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરવાનું છે. જે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરેલું છે તેમજ ચોઇસ ફિલિંગ કરેલું છે તેમને કંઈ કરવાનું નથી, તેમને વેઇટ કરવાનો છે. જે આવનાર મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, તેમાં આ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થશે, ચોઇસ ફિલિંગ થશે અને જેમનું થઈ ગયેલું છે તેમનું બંનેનું ભેગું થઈને ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને એ બધા જ ફાઇનલ મેરિટ લિસ્ટમાં જેમનો સમાવેશ થશે તેમને સ્કોલરશીપ અને જે શાળા પસંદગી કરી છે તે શાળામાં એડમિશન મળશે. તો જેમણે રજિસ્ટ્રેશન કરેલું છે તેમને કંઈ જ કરવાનું નથી, ચોઇસ ફિલિંગ કરી છે તેમને પણ કંઈ કરવાનું નથી. તો જેમણે રજિસ્ટ્રેશન કરી દીધું છે અને ચોઇસ ફિલિંગ બાકી છે તેઓ ચોઇસ ફિલિંગ કરી દે. અને જેમણે આ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે, અહીંયા જે પ્રથમ બીજો રાઉન્ડ છે, આ બીજા રાઉન્ડમાં જો જેમનું નામ છે, તમે આ જોઈ શકો છો મેરિટ યાદી, આ મેરિટ યાદીમાં જો તમારું નામ આવ્યું છે તો તમે રજિસ્ટ્રેશન કરી લેજો. જો તમને રજિસ્ટ્રેશન કરતા ના ફાવે તો તમે આપેલ નંબર પર મારો કોન્ટેક્ટ કરીને ઘરે બેઠા ઓનલાઈન નજીવી ફી સાથે તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને ચોઇસ ફિલિંગ પણ કરી આપીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો, આ મેરિટ લિસ્ટની જે પીડીએફ છે હું ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપ જેમણે જોઈન કરેલું છે તેમને આ પીડીએફ મળી જશે, પરંતુ જેમણે ટેલિગ્રામ ગ્રુપ છે તે પણ જોઈન કરેલું છે તમને ઓલરેડી તેમાં પીડીએફ મળી જશે. તો આ પીડીએફ હું તેમાં મૂકી દઈશ. તો મિત્રો, ફરી કહું છું કે આ CET યોજના અંતર્ગત જે બીજો રાઉન્ડ છે એની મેરિટ લિસ્ટ છે, જેમનું ગઈ મેરિટ લિસ્ટમાં નામ નહોતું અને જેમને પંચાવન માર્ક સુધી છે, તો તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે અને તેમને ફરી રજિસ્ટ્રેશન કરવાનું છે. જેમનો આ મેરિટ લિસ્ટમાં નામ છે તેમને, અને રજિસ્ટ્રેશન કર્યા પછી તેમનું ફોર્મ વેરીફાઈ થશે અને ફરી તેમનું ચોઇસ ફિલિંગ પ્રક્રિયા ચાલુ થશે. તો મિત્રો, તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે, આશા રાખું છું તમને બધી જ માહિતી મળી ગઈ છે અને કંઈ પણ મૂંઝવણ યા પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પણ આપણે વિડીયો મૂકીશું. એ તમે જોઈ શકો છો કે છેક પંચાવન સુધીના વિદ્યાર્થીઓ છે તેમનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. લાસ્ટમાં પંચાવન માર્ક છે, તો પંચાવન સુધી જેમના માર્ક છે તેવા તમામ વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. તો આ બીજો રાઉન્ડ છે. ત્રીજો રાઉન્ડ પણ આવી શકે છે. ત્રીજા રાઉન્ડમાં પણ અમુક પચાસ સુધીના વિદ્યાર્થીઓ પણ બોલાવી શકે છે રજિસ્ટ્રેશન માટે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને આવનાર વિડીયોની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.